વરૂડી ગામના તળાવમાંથી એક અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો. amreli તાલુકાના વરૂડી ગામ નજીક ખોડિયાર મંદિર પાસેના તળાવમાંથી એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો હતો. સ્થાનિક લોકોએ તળાવમાં કોઈ વ્યક્તિને તરતો જોતા તુરંત amreli ફાયર બ્રિગેડ અને પોલીસને જાણ કરી હતી. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર જવાનોને તળાવમાં ઉતારી મૃતદેહને બહાર કાઢ્યો હતો. મૃતક વ્યક્તિની ઓળખ આનંદભાઈ દેસાઈ ઉંમર ઉંમર વર્ષ બાવન તરીકે થઈ છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે amreli હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. amreli પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. પોલીસ આ વ્યક્તિ તળાવ સુધી કેવી રીતે પહોંચ્યો, તેનું મૃત્યુ અકસ્માતે થયું કે અન્ય કોઈ કારણસર તે અંગે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે.
પકડી રાખ, હાલ હાલ, પકડી રાખ, હાલ.
ખસો તમે. ખસો તમે.
ધીરે છે.
પકડો, હાલો. આનકુર આવવા દો કીધું.
આવો દેજી, હજી ઉપર લઈ લે સૌજી.
લઈ લે, લઈ લે.
બૂટ કરી નાખો.
આગળ તારો તમે રેજો, તે આગળ તારો.
થોડોક થોડોક આગળ ભાઈ.
થોડોક આગળ અંદર થાવ દો. નાખો હેઠળ ઓલ કરો. ખેંચો, ખેંચો, ખેંચો. નહીં, પછી દેખો. ખેંચો ઓલું હેઠળ ખેંચાય છે. પછી ખેંચવું પડશે.
ઉપર ઉપર.
તમે ઓલું કરશો ને. બસ બસ, ખેંચો, આવી ગયું. બસ, હા, બસ, હાલો. રેજો. હા,
રહેજે રહેજે. કઈ બાજુ? અંદર.
બસ, હાલો. બસ બસ, થઈ ગયું. રેજો. આ.